બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગેલા રાધાના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગેલા રાધાના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. ધ્રુવ પ્રહલાદ મીરા નરસૈયા માટે, ધ્રુવ પ્રહલાદ મીરા નરસૈયા માટે, વૈકુંઠ છોડીને આવ્યા મૃત્યુલોક માટે. વૈકુંઠ છોડીને આવ્યા મૃત મૃત્યુલોક માટે. કોણ જાણે શેની તારે દોડધામ, એકવાર આવી જા મારે તારું કામ. કોણ જાણે શેની તારે દોડધામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. બીક તને એવી કે ભક્તો કંઈક માગશે, બીક તને એવી કે ભક્તો કંઈક માગશે. ભવનો ભટકેલા મારા નમણામાં લાગશે, ભવનો ભટકેલો મારા નમણામાં લાગશે. નથી જોતા વૈભવને નથી જોતા ધામ, એકવાર આવી જા મારે તારું કામ. નથી જોતા વૈભવને નથી જોતા ધામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટું તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગેલા રાધાના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. દેવ વિના દેવળમાં ટોકરે વગાડું, દેવ વિના દેવળમાં ટોકરે વગાડું. તું તો નથી પણ તુજને જગાડું, તું તો નથી પણ તુજને જગાડું. સોના મંદિર મારા સોના સોના ધામ, એકવાર આવી જા મારે તારું કામ. સોના મંદિર મારા સોના સોના ધામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટો તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. નથી પોકાર મારે મીરાના જેવો, નથી પોકાર મારો દ્રૌપદીના જેવો, હું તો છું દાસ પ્રભુ જેવો ને તેવો, હું છું દાસ પ્રભુ જેવો ને તેવો. આવીને પૂરો મારા હૈયા કેરી હમ, એકવાર આવી જા મારે તારું કામ. આવીને પૂરો મારા હૈયા કેરી હામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટો તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. એક લડો આવજે ને અંતરને દ્વારે, એક લડો આવજે અંતરને દ્વારે, પેટ ભરે વાત લડે કરવી છે મારે, પેટ ભરે વાત લડે કરવી છે મારે. આવીને ઝાલો વારા જમણો હાથ, એકવાર આવી જા તારે મારે તારું કામ. આવીને ઝાલો વાલા જમણો મારો હાથ, એકવાર આવી જા મારે તારું કામ. આવીને ઝાલો વાલા જમણો મારો હાથ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટો તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. નંદજીનો લાલો ને જસોદાનો જાયો, નંદજીનો લાલો ને જસોદાનો જાયો, દ્વારિકાથી આવ્યો ને ગોપીઓને ભાઈવો, દ્વારિકાથી આવ્યો ને ગોપીઓને ભાઈવો.
આવડે વાલા તારે કરવી દોડધામ, એકવાર આવી જા મારે તારું કામ. આવડે વાલા તારે કરવી દોડધામ, એકવાર આવી જા મારે તારું કામ. રોજ રોજ ઉઠીને રટો તારું નામ, એકવાર આવી જા મારે તારું કામ. રસભીના રંગીલા રાધાજીના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. રંગીલા રસભીના ગોપીઓના શ્યામ, એકવાર આવી જા મારે તારું કામ. એકવાર આવી જા મારે તારું કામ. ગિરિરાજ ધરણ કી જય.